નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, ગુજરાતમાં મોંઘવારી ભથ્થું વધારવાની માંગ સાથે મિત્રો ગુજરાત સરકારના કર્મચારીના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકા વધારો આપવાની કર્મચારી મહામંડળે માંગ કરી છે અને ગુજરાતના મોંઘવારી ભથ્થાને લઈને અતિ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. તો તેના વિશે આપણે આપણે ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર જો પહેલી વાર આવી રહ્યો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. વોટ્સએપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. ચાલો પેન્શન ધારક મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. મિત્રો, ડીએ ડીઆર એચઆર અન્યથા કોઈ પણ અપડેટ આવે પેન્શન ધારક મિત્રો, સરકારી મિત્રો માટે, સરકારી મિત્રો માટે, પેન્શન ધારક મિત્રો હરેક પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, એક જુલાઈ એકત્રીસ ઓક્ટોબર સુધી વધેલા ડીએસ જીપીએફ ખાતામાં જમા કરવામાં આવશે, જ્યારે એક નવેમ્બરથી રોકડ લાભો મળશે, જે નવેમ્બર પગારમાં ઉમેરવામાં આવશે અને કર્મચારીના ડિસેમ્બરમાં ચૂકવવામાં આવશે. રાજ્યના ત્રણ પોઈન્ટ એકસઠ હજાર અડસઠ સરકારી પેન્શનરો, એક લાખ સન્નું હજાર ચારસો ઓગણપચાસ કુટુંબ પેન્શનરો, એક લાખ અડત્રીસ હજાર એકસો રાજ્યપત્રી અધિકારીઓ અને આઠ લાખ બેતાલીસ હજાર છસો સત્તર નોન ગ્રેજ્યુએટ સરકારી કર્મચારીઓને આ મોંઘવારી ભથ્થાનો વધારો લાભ મળશે. ગુજરાતમાં મોંઘવારી ભથ્થું વધારવાની માંગ. ગુજરાત સરકારના કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો આપવાની કર્મચારી મહામંડળે માંગ કરી છે. મોંઘવારી અને દિવાળી ધ્યાનમાં રાખી કર્મચારીના મહામંડળે ધ્યાન નાણામંત્રી કનુ દેસાઈએ પત્ર પણ લખ્યો હતો. કેન્દ્ર સરકારના ધોરણે મોંઘવારી ભથ્થું પચાસ ટકાથી વધીને ત્રેપન ટકા કરવાની માંગણી કરાઈ છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે કેન્દ્ર સરકારના કેન્દ્રીય કર્મચારી મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરાતા કર્મચારી મંડળે આ માંગ કરી છે. તો મિત્રો, આ અતિ મહત્વપૂર્ણ અપડેટ.